નમસ્કાર, હું આપનો ચિરાગ પટેલ. આગામી 30 તારીખના રોજ ખંભાત ખાતે અંદાજિત 132 કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને સાથે 49 કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણના પ્રસંગે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કરોડો યુવાઓના પ્રેરણા સ્ત્રોત આદરણીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ વિશેષ ખંભાત ખાતે પધારી રહ્યા હોય, તો આ વિસ્તારના તમામ લોકોને અને ખંભાત શહેરના તમામ નાગરિકોને મારી નમ્ર અપીલ છે કે આ ખંભાત શહેર માટે આપણી વર્ષો જૂની જે મીઠા પાણીની યોજનાની માગણી હતી, એ ગુજરાત સરકારના આપણા મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી સાહેબે સહર્ષ સ્વીકાર કરી અને યોજના જ્યારે મંજૂર કરી છે, ત્યારે આવનારા સમયમાં ખંભાત શહેરમાં મીઠા પાણીના પ્રશ્નનું નિરાકરણ આવવા જઈ રહ્યું છે. તો ખંભાત શહેર અને આજુબાજુના વિસ્તારના નાગરિકોને મારી નમ્ર અપીલ છે કે આ ખંભાત માટે આ એક ઐતિહાસિક ક્ષણ છે, તો આ ઐતિહાસિક ક્ષણના સૌ ભાગીદાર આપ સૌ બનીએ અને આપ સૌ આ ખાતમુહૂર્ત અને લોકાર્પણના પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં ખંભાત ખાતે હાજર રહો. 30 તારીખ સવારે 9 વાગ્યાનો સમય, ચકડોળ ગ્રાઉન્ડ છે, તો ખૂબ મોટી સંખ્યામાં આપણે સૌ આ ઐતિહાસિક પળના હાજર રહી અને સાક્ષી બનીએ અને લોકાર્પણ અને ખાતમુહૂર્તમાં આપણે સહભાગી થઈએ એવી આપ સૌને મારી નમ્ર અપીલ છે. ખૂબ મોટી સંખ્યામાં આવો, આપણે સૌ સાથે મળી અને ખંભાતનો વિકાસ કરીએ.